હેલો મિત્રો, કેમ છો બધા? મસ્ત મજામાં તો છો ને? ફરીથી તમારે એક નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અત્યારમાં તમે જોઈ શકો છો કે આપણે મહુવા સિટીમાં આવી ગયા છીએ, કારણ કે મહુવા એક દવાખાનાનું ભાડું હતું તો ભાડું લઈને આવ્યા છીએ, સમજ્યા? અને પેસેન્જરને દવાખાને છોડી દીધા છે કુબેર બાગે, મહુવા કુબેર બાગે. અને હવે આપણે જઈએ છીએ ડાયરેક્ટ, કારણ કે આપણી ગાડીમાં ગઈકાલે પેટ્રોલ ના મળતો, આજે પાછો મહુવા આવ્યો તો મહુવા ગાડીમાં ગેસ પૂરો થઈ ગયો, તો પહેલાં ગેસ પૂરી આવી ગાડીમાં અને પછી જઈશું ડાયરેક્ટ, કારણ કે આજે પહેલાં ગેસ પુરાવી આવી પછી જઈશું ડાયરેક્ટ. આજે ગણેશ ચતુર્થી છે, તો તમને ખબર જ હશે બધા મિત્રોને, ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ દાદાનું બેસાડ દિવસ છે. તો આજે ગણપતિ દાદાને મહુવા સિટીમાં બેસાડ છે અને એક અલગ અલગ લોકેશન ઉપર હું જવાનો છું જ્યાં ગણપતિ દાદાની સ્થાપના કરશે. તો તમે આપણી સાથે વિડીયોમાં બના રહેજો. ધમાકેદાર જોરદાર વિડીયો, મજા જ આવે રાખશે, એન્ટરટેનમેન્ટ જેવો વિડીયો થશે, એન્ટરટેનમેન્ટ, કારણ કે આજે ગણપતિ દાદાનો ઉત્સવ પણ છે, તો એની બધી તૈયારીઓ પણ ચાલતી છે. અને આપણને સ્પેશિયલ એક જગ્યાએથી આમંત્રણ આવેલું છે ગણપતિ દાદાના બેસાડે, તો આપણો ફ્રેન્ડ છે જે મહુવા સર્કલમાં, મહુવા વિસ્તારમાં, તો આપણને સ્પેશિયલ આમંત્રણ આવ્યું, તો ત્યાં જવાનું છે. ફાઇનલ મિત્રો, આપણે મામલતદારની કચેરી છે ત્યાં પહોંચી ગયા છીએ. અને આપણે જુઓ, આ ગાડી આપણે પાર્કિંગ કરી દીધી છે અહીંયા, ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે મામલતદાર કચેરીની પાછળ. અને અહીંયાથી આપણો ત્યાં છે ત્યાં જઈશું અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલ મિત્રો, આપણે જે ગણપતિની મામલતદારની કચેરીની જે મેન બજાર છે ત્યાં ગણપતિની અલગ અલગ મૂર્તિઓ જોવા મળે છે. અને આજે ગણપતિ બાપાનું મેન ઓલું છે સાનિધ્ય બેસાડવાનું. ઘણા લોકો ગણપતિ લઈ રહ્યા છે ગણેશ ચતુર્થીના દિવસે. લોકો પહેલા જ દિવસે એટલો ભીડભાડ એરિયો થઈ ગયો કે બધા લોકો ફોટો પાડે છે.
ભાઈ, ફરીથી આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને ગણપતિદાનું ગણેશ ચતુર્થી છે, તો આજે કુબેર બાગ છે અને મામલતદાર કચેરી છે, ત્યાં બહુ ટ્રાફિક છે. મિત્રો, તો હાલમાં આપણે સદભાવના કરસા હોસ્પિટલમાં જઈએ, કારણ કે આપણા જે પેસેન્જર હતા એ સદભાવનામાં બતાવવા ગયા છે. બાકી આજે શનિવાર છે, ગણેશ સ્થાપનાનો દિવસ, તો પણ સદભાવનામાં ભાઈ જોઈ શકો છો તમે કેટલી ટ્રાફિક છે. ગાડીઓનો ઢગલામાં ઢગલો પડ્યો છે અહીંયા. બાકી ગાડીઓ હજી આવે જ છે અને બારે એટલી ઊભી છે અને આપણે આપણી ગાડીમાં અહીંયા વેટિંગ કરીએ. સદભાવના બહાર એરિયામાં વી આવ્યા છે, કારણ કે આપણે ગાડી બેસીને બેસીને થાકી ગયા, તો બહાર થોડાક સોડા પીવા વી આવ્યા. સોડા તો પી લીધી ને બાકી એક નવું અદ્ભુત, એક અદ્ભુત દ્રશ્ય છે, તમે પહેલાં જુઓ, જુઓ શું છે આ. અને જે વ્યક્તિ ભાઈ ફોર વ્હીલ હોય અને એની ગાડી પર આમ ભાઈ બેઠા હોય તો કોમેન્ટ કરી દેજો. વગર ટેન્શન વિનાની જિંદગી જીવે છે. હેઠીનો મરની થોડી નકામ ઘર ભેતીનો થાય નહીં. આપણે થોડોક નાસ્તો લઈ આવ્યા છીએ, કારણ કે ગાડીમાં બેઠા બેઠા ટાઈમ ન થાય ને એટલે કાંઈક તો કરવું પડે. એટલે આપણે લઈ આવ્યા છીએ દેશી ગાંઠિયા. ગરમા ગરમ મસ્ત છે ભાઈ ગાંઠિયા. તો ફાઇનલ મિત્રો, આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ આપણે ઘર તરફ. હવે જઈએ છીએ. આપણે નીસાગોડા ગામમાં હાલમાં જઈએ અને ઓલા વ્યક્તિ હતા એને ગાડી મૂકીને પછી પાછા રિટર્નમાં અહીંયા આવતા રહ્યા અને ટુ વ્હીલ લઈને નીસાગોડા બકાલ લેવા આવી આવ્યો. બકાલામાં શું લીધું જુઓ, મારું ફેવરેટ ફ્રૂટ સફરજન લઈ લીધું આપણે. અને હવે અહીંથી પાછા કાકા એનું કામે થોડાક હગાવાલા પાસે બેસવા ગયા છે અને હવે આપણે અહીંથી જઈશું પાછા ઘરે ટુ વ્હીલ લઈને. તો મિત્રો, ઘરે ટુ વ્હીલ લઈને પાછા રિટર્નમાં આવી આવ્યો છું અને હવે ઘરે કોઈ જોયું તો ઘરે તો કોઈ છે નહીં, એટલે આપણે થોડોક આપણો જે નાસ્તો છે લાવ્યા છે એ નાસ્તો થોડો કરી લઈએ સફરજનનો. બાકી આપણને બીજું કે ફ્રૂટ ભાવતું નથી અહીંયા, બહુ ભાવે તો બધા ફ્રૂટ પણ બહુ મજા નહીં આવે. હવે આને કટિંગ કરીને આપણે ખાઈશું.
બાકી મિત્રો, આપણે બીજું કાંઈ નથી કહેવું. જો તમને આ વિડીયો વધારે ગમ્યો હોય તો એક પ્લીઝ લાઈક કરી દેજો અને નવા વિડીયોમાં હોય તો સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા અને વધારે વધારે લોકોને શેર કરો. ખાલી એક તમારા સપોર્ટની જરૂર છે. જો તમે સપોર્ટ કરશો તો આ રીતના હું ડેલી વિડીયો બનાવતા રહીશ. જય માતાજી, જય મા મંગળ.